નમસ્કાર પ્રિય દર્શકો, દર્શક મિત્રો, તમારું અમારી Youtube Channel Haribhakti Stotra પર હાર્દિક સ્વાગત છે. દર્શક મિત્રો, તમારી કેટલીક આદતોના કારણે તમે ગમે તેટલું ધન કમાવો પણ પૈસા તમારા ઘરે ટકતા નથી. તમે એવા કામ ન કરો જેનાથી માતા લક્ષ્મીજી તમારાથી નારાજ થઈ તમારા ઘરેથી ચાલ્યા જાય. માટે તમારે આ બધા કારણોની અવશ્ય જાણકારી રાખવી જોઈએ, જેથી તમે એ બધા કામ ન કરો. તમે ગમે તેટલું કમાવો પણ પૈસા ઘરમાં ટકે નહીં અને ઘરમાં હદથી વધારે દરિદ્રતા રહે છે. માટે અમે જે ઉપાય બતાવીશું જે કરવાથી તમારા ઘરે ધનની કમી નહીં રહે. નંબર એક, સવારે સૂર્યોદય એટલે કે સૂર્ય ઉગ્યા પછી સૂતા રહેવાવાળા લોકો ધ્યાનથી સાંભળો. આજકાલની રહેણી કરણી બદલાઈ ગઈ છે, જેથી આજે ઘણા ખરા લોકો સૂર્યોદય પછી પણ સૂતા રહે છે. જેના ઘરે સૂર્યોદય પછી પણ ઘરના સભ્યો સૂતા રહે છે તેમનાથી લક્ષ્મી માતા રુષ્ટ થઈ તે ઘરનો ત્યાગ કરી ચાલ્યા જાય છે. માટે સૂર્યોદય પછી સૂઈ રહેવાની આદત છે તો આ આદતને છોડી દેવી અને સૂર્યોદય પહેલાં ઘરના બધા સભ્યો ઉઠી જવું અને પોતાના ઘરમાં દેવી દેવતાની પૂજા અને સ્મરણ કરવું, જેથી લક્ષ્મીજી તમારી પર પ્રસન્ન રહેશે. વિડીયોને આગળ જોતા પહેલાં અમારી Youtube Channel Haribhakti Stotraને સબસ્ક્રાઈબ કરો અને વિડીયો પસંદ આવે તો લાઈક કરો અને તમારા મિત્રોને શેર કરો. નંબર બે, જે ઘરમાં સાફ સફાઈ નિયમિત નથી થતી તે ઘરેથી લક્ષ્મીજી દૂર થઈ જાય છે. લક્ષ્મી માતાને ઘર સાફ સફાઈવાળું પસંદ આવે છે. ઘણા લોકો એવા છે જે પોતાના ઘરની સાફ સફાઈ ઉપર વધારે ધ્યાન નથી આપતા. જેમના ઘરે બરાબર સાફ સફાઈ નથી થતી ત્યાંથી લક્ષ્મીજી ચાલ્યા જાય છે. માટે તમારા ઘરની બરાબર સાફ સફાઈ રાખવી અને સમય સમયે પૂરા ઘરની સાફ સફાઈ રાખવી, જેથી માતા લક્ષ્મીજીની તમારી ઉપર કૃપા દ્રષ્ટિ રહેશે. નંબર ત્રણ, વાસ્તુશાસ્ત્રમાં સકારાત્મક ઉર્જાનું વિશેષ મહત્વ છે. ઘરમાં વાસ્તુના નિયમોનું પાલન કરવાથી માતા લક્ષ્મીજીનું આગમન થાય છે. કોઈક ભૂલોથી માતા લક્ષ્મીજી નારાજ થઈ ઘરેથી દૂર થઈ જાય છે. વાસ્તુની સાચી સમજ ન હોય તો ઘરમાં પૈસા પણ ટકતા નથી. હવે કેટલીક ભૂલોથી ઘરમાં પૈસા ટકતા નથી અને પૈસાનો અધિક ખર્ચ થાય છે.
હવે તમને જણાવીશું કે કેટલીક ભૂલો કરવાથી આવું થાય છે અને વાસ્તુ નિવારણ કરવાના ઉપાયો તમને જણાવીશું. રોજિંદા જીવનમાં આપણે જાણે અજાણે કેટલીક ભૂલો કરીએ છીએ, જેથી ધનના દેવી માતા લક્ષ્મીજી રુષ્ટ થઈ જાય છે. માટે આવી ભૂલોને ભૂલથી પણ ન કરવી. નંબર ચાર, તુલસીના છોડનું હિન્દુ ધર્મમાં વિશેષ મહત્વ છે. તુલસીજીને હિન્દુ ધર્મમાં મા સમાન માનવામાં આવે છે. પૂજાપાઠમાં પણ તુલસીને ઉપયોગમાં લેવાય છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર આર્થિક તંગીને દૂર કરવા ઘરમાં તુલસીનો છોડ રાખવો અને તેની નિયમિત પૂજા કરવાથી માતા લક્ષ્મીજી પ્રસન્ન રહે છે. નંબર પાંચ, ઘણા પ્રયત્નો કરવાથી પણ ઘરમાં પૈસા ટકતા નથી તો તમારા ઘર મંદિરમાં માતા લક્ષ્મીજી અને કુબેર ભગવાનની મૂર્તિ અથવા ચિત્ર પ્રતિમા સ્થાપિત કરી નિયમિત પૂજા કરવાથી ઘરમાં પૈસાની તંગી આવતી નથી. નંબર છ, જે ઘરમાં પતિ પત્ની એકબીજાનું માન સન્માન નથી કરતા, લગ્ન પછી પતિ અને પત્ની બંને એકબીજાના પૂરક હોય છે, બંને એકબીજાના સુખ દુઃખના સાથી હોય છે, બંને જણાએ એકબીજાના સુખ દુઃખમાં સાથ આપવાનો હોય છે. પણ આજકાલ એકબીજાને સાથ આપવો તે તો દૂરની વાત છે, પણ આજે એકબીજાનું સન્માન પણ નથી કરતા. કોઈક જગ્યાએ પત્ની પતિનું સન્માન નથી કરતી તો ક્યાંક પતિ પત્નીનું સન્માન નથી કરતા. આ બધું માતા લક્ષ્મીજીને પસંદ નથી આવતું, માટે લક્ષ્મીજી આવી જગ્યાએથી રુષ્ટ થઈ ચાલ્યા જાય છે. નંબર સાત, ઘરની ઉત્તર દિશામાં માટીનો ઘડો પાણી ભરી રાખવાથી આર્થિક તંગી દૂર થાય છે. પણ ધ્યાન રાખવું કે આ માટીનો ઘડો ખાલી ન રાખવો, તેમાં પાણી ભરેલું રાખવું. નંબર આઠ, ઘરમાં તિજોરીના દરવાજા ઉત્તરની દિશામાં ખુલે તેમ તિજોરી રાખવી. ઘણી જગ્યાએ કબાટમાં પૈસા રાખે છે તો ધન રાખવાનું ખાનું બહુ ઉપર કે એકદમ નીચે ન રાખવું, પણ ધન પૈસા રાખવાનું ખાનું કબાટના મધ્ય એટલે કે વચ્ચેના ભાગમાં રાખવું. સાથે તિજોરી ઉપર વજન ન રાખવું. તિજોરીમાં મહાલક્ષ્મી યંત્ર કુબેર યંત્ર અને વિસા યંત્ર રાખવાથી માતા લક્ષ્મીજી આકર્ષિત થાય છે. નંબર નવ, માતા લક્ષ્મીજીને ભોજનનો અનાદર જરાય પસંદ નથી. ઘણા લોકો નાની નાની વાતોમાં ભોજનનો અનાદર કરે છે અને ઘણા ભોજન છોડી ચાલ્યા જાય છે. માટે આ વાત એકદમ સમજી લો કે જે ઘરમાં અન્નનો આદર નથી થતો તે ઘરને માતા લક્ષ્મીજી પસંદ નથી કરતા. જો તમારા ઘરમાં ખુશીનો માહોલ ઈચ્છતા હોય તો અન્નનું અપમાન ન કરવું. નંબર દસ, ઘરમાં ધાતુનો કાચબો રાખવો વાસ્તુશાસ્ત્ર પ્રમાણે અતિ શુભ માનવામાં આવે છે. ધાતુના કાચબાનું મુખ ઉત્તર દિશા તરફ રાખવાથી ઘરમાં ધન ધાન્યમાં વૃદ્ધિ થાય છે. ધાતુનો કાચબો પાણી ભરેલી પ્લેટમાં રાખવો, પાણી વગરની પ્લેટમાં કાચબો ન રાખવો. નંબર અગિયાર, આજકાલ કેટલાય ઘરમાં અતિથિનો સત્કાર નથી થતો. કેટલાક લોકોના ઘરે અતિથિ આવવાથી મોઢું બગાડે છે અને અતિથિનું સન્માન નથી થતું. આમ કરવાથી લક્ષ્મીજી નારાજ થાય છે. પહેલાંના સમયમાં ઘરે અતિથિ આવવાથી તેની આગતા સ્વાગતા થતી હતી. આજકાલ લોકો પોતાનામાં બહુ વ્યસ્ત રહે છે અને ઘરે અતિથિ આવે તો તેને બોજ જાણે છે. માટે લક્ષ્મીજીની પ્રસન્નતા અર્થે ઘરે આવેલ અતિથિની આગતા સ્વાગતા કરી અતિથિને ખુશ કરવા. નંબર બાર, ધનલક્ષ્મીનો આ મંત્ર ધન અને વૈભવની બધી કામનાઓ પૂર્ણ કરે છે એવું માનવામાં આવે છે. લક્ષ્મીજીની ઉપાસના કરવા નિત્ય સ્નાન કરી સફેદ વસ્ત્ર ધારણ કરી આ મંત્રનો જાપ કરવો. શિરદાયે ધનદાયે બુદ્ધિદાયે નમો નમઃ, યશોદાયે કીર્તિદાયે ધર્મદાયે નમો નમઃ. માતા લક્ષ્મીજીની ઉપાસનામાં પવિત્રતાનું વિશેષ ધ્યાન રાખવું. નંબર તેર, તમારા ઘરના મુખ્ય દરવાજાની બાજુમાં સરસવના તેલનો દીવો સવાર સાંજ કરવો. દીવો હોલવાઈ જાય તે પછી વધેલ તેલને પીપળાના વૃક્ષે સાંજે ચડાવી આવવું. નંબર ચૌદ, જે લોકો વધુ જુઠ્ઠું બોલે છે તે માતા લક્ષ્મીજીને પસંદ નથી આવતું.
ઘણા લોકો કારણ વગરનું વધુ જુઠ્ઠું બોલે છે તો કેટલાક પોતાનો મતલબ પૂરો કરવા વધુ જુઠ્ઠું બોલે છે. ઘણા લોકો બીજાને બાટલીમાં ઉતારવા વધુ જુઠ્ઠું બોલે છે અને કેટલાક તો પોતે કંઈક અલગ છે તેવું બતાવવા વધુ જુઠ્ઠું બોલતા હોય છે. માટે આ આદત સુધારવી. વધુ જુઠ્ઠું બોલવાથી તમારા ઉપર તેની નકારાત્મક અસર અને નેગેટિવ અસર જોવા મળે છે. નંબર પંદર, ભગવાન વિષ્ણુને શંખ અતિ પ્રિય છે તો ઘર મંદિરમાં બે શંખ રાખવા. એક શંખથી ભગવાનનો અભિષેક કરવો અને બીજા દક્ષિણાવર્તી શંખથી શંખનાદ કરવો. માતા લક્ષ્મીજીને શંખ અતિ પ્રિય છે. સમુદ્ર મંથનમાંથી લક્ષ્મીજીની સાથે શંખ આવેલ. ઘરમાં બે શંખથી વધારે શંખ ન રાખવા. ઘરમાં નિત્ય શંખનાદ કરવાથી નેગેટિવ એનર્જી દૂર થાય છે અને ઘરનું વાતાવરણ પવિત્ર થાય છે. નંબર સોળ, જે લોકો વડીલોનું સન્માન નથી કરતા, જે લોકો માતા પિતાનું સન્માન નથી કરતા, તેમનાથી માતા લક્ષ્મીજી નારાજ રહે છે. માટે વડીલ લોકો અને માતા પિતાનું માન સન્માન કરવું. વડીલ લોકોની સેવા કરવાથી માતા લક્ષ્મીજીની કૃપા તમારી ઉપર સદાય બની રહે છે. નંબર સત્તર, બ્રહ્મ મુહૂર્તમાં અને સંધ્યા સમયે તમારા સાથી સાથે શારીરિક સંબંધ ન બનાવવો. જીવનમાં ભોગવિલાસનો પણ સમય નક્કી કરવામાં આવેલ છે. ધર્મ પારકી સ્ત્રી કે પારકા પુરુષ સાથે શારીરિક સંબંધ બનાવે છે તો દેવતાઓ પણ નારાજ થાય છે. જો બ્રહ્મ મુહૂર્ત અને સંધ્યા સમયે શારીરિક સંબંધ બનાવવાથી ધન સંબંધી મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. જો તમારી આવી ખરાબ આદત હોય તો તેનો આજે તત્કાલ ત્યાગ કરી દો. ધનની દેવી લક્ષ્મીજીને ઘરે બોલાવવા હોય તો સારું આચરણ જ વ્યક્તિને પરમાત્મા સાથે જોડે છે, અન્યથા માણસ અને રાક્ષસમાં કોઈ અંતર રહેતું નથી. નંબર અઢાર, ઘણા લોકો રાત્રે જમ્યા પછી એઠા જૂઠા વાસણો ધોયા વગર રસોડા કે રસોડાના વોશ બેસિનમાં ધોયા વગર એઠા જૂઠા વાસણો આખી રાત છોડી દે છે. આવું કરવું વાસ્તુશાસ્ત્રમાં અશુભ માનવામાં આવે છે. જે ઘરમાં એઠા જૂઠા વાસણો રસોડામાં રાખે છે ત્યાં માતા લક્ષ્મીજી તે ઘરે ટકતા નથી. માટે રાત્રે વાસણોને ધોઈને સૂઈ જવું. નંબર ઓગણીસ, એકાંશી નારિયેળને માતા લક્ષ્મીજીનું સ્વરૂપ માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે એકાંશી નારિયેળને ઘરમાં સ્થાપિત કરી નિયમિત પૂજા કરવાથી તમારા ઘરે ધન ઓછું થતું નથી અને તમારા ઘરે સુખ અને સમૃદ્ધિની વૃદ્ધિ થાય છે. નંબર વીસ, વાસ્તુશાસ્ત્ર મુજબ વાંસની વાંસળી ઘરે રાખવાથી વાસ્તુ દોષ દૂર થાય છે અને ઘરમાં વાંસળી રાખવાથી સકારાત્મક ઉર્જાનો સંચાર થાય છે. વાંસળીને ઘરમાં સાચી દિશામાં રાખવાથી ઘરના તમામ વાસ્તુ દોષ દૂર થાય છે. બિઝનેસ નોકરીમાં પ્રગતિ માટે ઘરના બેડરૂમના દરવાજાની બંને બાજુ વાંસની વાંસળી લગાડી દો. નંબર એકવીસ, વાસ્તુના દોષોથી છુટકારો મેળવવા તમારા ઘરમાં મીઠાના પાણીથી રોજ પોતું મારવું. આવું કરવાથી ઘરેથી નેગેટિવ એનર્જી દૂર થાય છે અને આવું કરવાથી માતા લક્ષ્મીજીની કૃપા દ્રષ્ટિ તમારી પર થાય છે. નંબર બાવીસ, ઘરમાં સૂર્યોદય પછી ઘરમાં ઝાડુ મારવું અને સંધ્યા સમયે એટલે કે સૂર્યાસ્ત પછી ઝાડુ મારવું દુર્ભાગ્યપૂર્ણ છે. સૂર્યોદય પછી અને સૂર્યાસ્ત પછી ઝાડુ મારવાથી તમારું ઘર લક્ષ્મીજી છોડી ચાલ્યા જાય છે. પણ કોઈ કારણથી આ સમયે ઝાડુ મારવું હોય તો તમારા ઘરનો બધો કચરો એક જગ્યાએ ભેગો કરીને રાખવો, પણ તે કચરો ઘરની બહાર ફેંકવો નહીં. નંબર ત્રેવીસ, ઘરમાં એકલા લક્ષ્મીજીની પૂજા ન કરવી, કેમ કે હિન્દુ ધર્મમાં યુગલ ઉપાસના કરવાની કહેલ છે. તો નિત્ય લક્ષ્મીજી સાથે નારાયણ ભગવાનની પૂજા કરવી. નારાયણ ભગવાનની સાથે લક્ષ્મીજીની પૂજા કરવાથી માતા લક્ષ્મીજી અધિક પ્રસન્ન થાય છે. માતા લક્ષ્મીજીની કૃપા પ્રાપ્ત કરવા લક્ષ્મીનારાયણ ભગવાનની પૂજા નિત્ય કરવી. નંબર ચોવીસ, રોજ સવારે એક તાંબાના લોટામાં ગાળેલું ચોખ્ખું જળ લઈ તે જળમાં ચંદન, કંકુ, ગોળ, એક લાલ ફૂલ રાખી તે જળ ઉગતા સૂર્યને ચઢાવવું. સૂર્યનારાયણને નિત્ય જળ ચડાવવાથી માતા લક્ષ્મીજી પ્રસન્ન રહે છે. નંબર પચીસ, ઘણા લોકો ચાલતા હોય ત્યારે પગ ઘસીને ચાલતા હોય છે.
તે આદત બહુ ખરાબ છે. ચાલતી વખતે પગ ઘસીને ક્યારે ન ચાલવું. ચાલતી વખતે પગ ઉપાડીને ચાલવું. જે વ્યક્તિ પગને ઘસીને ચાલે છે તે વ્યક્તિ પર માતા લક્ષ્મીજી નારાજ થાય છે. તે વ્યક્તિ અવશ્ય નિર્ધન થાય છે. માટે આ બાબતનું ખાસ ધ્યાન રાખવું. નંબર છવ્વીસ, પીપળાના વૃક્ષને જળ ચડાવવાથી વ્યક્તિના ઘરે લક્ષ્મીજીનો વાસ થાય છે. પણ રવિવારના દિવસે પીપળાને જળ ન ચડાવવું. રવિવારે પીપળાના વૃક્ષને સ્પર્શ પણ ન કરવો અને પીપળાના વૃક્ષ નીચે જવું પણ નહીં, નહીતર તમારા ઘરે દરિદ્રતાનો વાસ થશે. માટે સોમવારથી શનિવાર દરમિયાન પીપળાના વૃક્ષને જળ ચડાવવું. નંબર સત્યાવીસ, તમારા ઘરમાં કરોળિયાના ઝાડા લાગેલા હોય તો ઘરમાં ચોક્કસ દરિદ્રતા આવે છે. માટે નિત્ય ઘરની સાફ સફાઈ કરતા ઝાડુથી દિવાલો અને છતને પણ સાફ કરવી. ઘરમાં કરોળિયાના ઝાડા ન લાગે તેનું ખાસ વિશેષ ધ્યાન રાખવું.